ભૂપત બહારવટિયો એટલે કે ભારતનો છેલ્લો બહારવટિયા તરીકે તેને ઓળખવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો પચાસનો દાયકો કે આ સમયગાળા દરમિયાન ગુજરાત અને રાજસ્થાનમાં ખૂંખાર બહારવટિયા તરીકે તે જાણીતો હતો. કહેવાય છે કે ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસથી ઓગણીસો ને બાવન દરમિયાન ભૂપત બહારવટિયા અને તેની ટોળકીએ બ્યાસીથી અઠ્યાસી લોકોની હત્યા કરી હતી અને તેના ઉપર ગુનો દાખલ થયો હતો. એટલે કે તે ઈસવીસન ઓગણીસો ને બાવનમાં પાકિસ્તાનમાં ભાગી ગયો હતો અને પાકિસ્તાનમાં ગેરકાયદેસર પ્રવેશ, હથિયારો રાખવા જેવા કેસની અંદર તેને સજા થઈ હતી એક વર્ષની, અને મામૂલી એક વર્ષની સજા બાદ છૂટી ગયો હતો. ત્યારબાદ તેઓ ધર્મ પરિવર્તન કરીને મુસ્લિમ ધર્મ અંગીકાર કર્યો હતો અને પોતાનું નામ અમનીમ અમીન યુસુફ તરીકે પાકિસ્તાનમાં સ્થાયી થયો હતો તેવું કહેવાય છે. અને ત્યારબાદ તેને બીજા લગ્ન કર્યા હતા, એટલે કે મુસ્લિમ ધર્મ પરિવર્તન કરી બીજા લગ્ન કર્યા હતા. તેના વિશે વાત કરીએ તો કે જૂનાગઢના સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર પણ તે જોડાયો હતો. એટલે જૂનાગઢના સ્વાતંત્ર્ય સેનાની તરીકે જોવા જઈએ તો કે તેને પાકિસ્તાનમાં રહેવાની મંજૂરી મળી હતી અને પોતાના જીવનના અંતિમ દિવસોમાં પણ તે મૃત્યુ પાકિસ્તાન પામ્યો હતો. વાત કરીએ તો કે ગુજરાતનો તે છેલ્લો બહારવટિયો છે કે જેને પકડવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારે પચાસ હજાર રૂપિયાનું ઇનામ રાખ્યું હતું. ભૂપત બહારવટિયાના બાળપણની વાત કરીએ તો કે તેમનો જન્મ સૌરાષ્ટ્ર પ્રદેશના અમરેલી જિલ્લાના બરવાડા ગામમાં થયો હતો. નાનપણથી તેઓ રમતમાં હોશિયાર હતો અને ધીરે ધીરે તેઓ રાજવી પરિવારનો અંગત માણસ બની ગયો હતો. દેશી રમતો જેવી કે લાંબી લાંબો જમ્પ, ગાડા રેસ, ઘોડે સવારી, ઘોડાફેંક વગેરે પ્રકારની ચોવીસેક સ્પર્ધાઓ થતી હતી, જેમાં છ સ્પર્ધામાં તેઓ ભાગ લેતો અને તેમાં અવ્વલ એટલે કે પ્રથમ નંબરે આવતો હતો. રમતના ઉત્સવની અંદર તેનું સન્માન થયું હતું, પરંતુ શું થયું? આ સન્માન પછી તેઓ બાવીસમા દિવસે ભૂપતે વાઘણિયા નામના ગામ છોડી દીધું અને પોતે રમતવીરમાંથી લોહીનો સંસાર એટલે કે લોહીની દુનિયામાં તેને પગ મૂક્યો અને એક રમતવીર એક એવો બહારવટિયો બની ગયો કે જેને ગુજરાત નહીં પરંતુ સ્વતંત્ર ભારતનો છેલ્લો બહારવટિયા તરીકે ઓળખવામાં આવે છે. ભૂપતની ટોળકી વિશે વાત કરીએ તો તેમાં ટોળકીમાં બેતાલીસ સાથીદારો હતા અને અઠ્યાસી જેટલા ખૂનની અંદર તેઓ જોડાયેલા હતા. તેમજ પાંચ લાખથી વધુ રકમની તેમણે લૂંટ કરી હતી અને ગુજરાત અને ભારત સરકારે તેને પકડવા માટે પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું હતું તેવું કહેવાય છે.
ભાવનગરમાં ગારિયાધાર ગામની અંદર એકવાર ભૂપત બહારવટીયો ધાડ પાડે છે અને ધાડ પાડીની અંદર જેટલી જ રકમ મળે છે એ બધી જ રકમનો ઉપયોગ આ જ ગામની એકવીસ દીકરીઓના લગ્ન કરાવવા માટે ખર્ચી દે છે. જ્યારે ભૂપત એકવીસ દીકરીઓના લગ્ન કરાવતો હોય છે તે સમયગાળા દરમિયાન પોલીસ ત્યાં આવી પહોંચે છે. એટલે કે આ દીકરીઓનું કન્યાદાન થતું હોય છે. પરિણામે ભૂપતની ટોળકીએ એક પણ ગોળી ચલાવી નથી અને બધા જ લોકોને સહી સલામત એક મોટા ઘરની અંદર પૂરી દેવામાં આવે છે. ત્યારબાદ ભૂપત બહારવટીયો અને પોલીસ વચ્ચે ગોળીબાર થાય છે કે જેની અંદર ચૌદ પોલીસવાળાઓ ગોળીથી મારી નાખે છે અને ત્યારબાદ ભૂપત ત્યાંથી ભાગી નીકળે છે. એટલે કે લૂંટની સાથે સાથે કન્યાદાન કરાવતો એક મહત્ત્વનો પ્રસંગ ભૂપત સાથે જોડાયેલો છે. આમ ભૂપત બહારવટિયાએ લૂંટની બધી જ રકમ દીકરીઓના કન્યાદાન પાછળ ખર્ચી દીધેલી તેવું કહેવાય છે. ત્યારબાદ ભૂપતની ટોળકીમાંથી અમુક છૂટાછવાયા સાથીઓ વિખેરાઈ ગયેલા હોય છે અને જ્યારે ભૂપત ભારત છોડીને પાકિસ્તાનમાં જાય છે ત્યારે કેટલાક સાથીદારો તેની સાથે હોય છે અને તેને પકડેલો એટલે કે તેને લૂંટેલો મુદ્દામાલ પણ તેની પાસે જ હોય છે. પરંતુ સાથીદારોની અંદર એવું હોય છે કે સરદાર આવે ત્યાર પછી જ માલના ભાગ પડે. પરિણામે કેટલોક માલ તેના સાથીદારો પાસે છોડીને ભારતમાં જ જતો રહે છે. એટલે કે ભારતના સાથીદારો પાસે લૂંટેલો મુદ્દામાલ હોય છે ને ભૂપત બહારવટીયો પાકિસ્તાન ચાલ્યો જાય છે. ત્યારબાદ તે આવશે ત્યારે ભાગ પડશે એવી એવી આશા હતી, પરંતુ ભૂપત અત્યાર સુધી આવ્યો નથી. એટલે તેમના જ સાથીદારો ભારતમાં પણ રહેતા હતા. આ જ સાથીદારો જ્યાં સુધી સરદાર ના આવે ત્યાં સુધી ભાગ ન પડે. પરિણામે તેમની રકમ એવી ને એવી જ લૂંટનો માલ રહેવા દીધો છે. આમ આવી પોતાના સરદાર પર તેની વફાદારી જોવા મળે છે. એટલે જ તો કહેવાય છે કે ભારતમાં બહારવટીયાનું નામ આવે છે ત્યારે ભૂપત બહારવટીયાનો પણ એક મહત્ત્વનો એટલે કે ખૂંખાર બહારવટિયા તરીકે ઓળખવામાં આવે છે. સાથે સાથે કેટલાક તેમના એવા પણ પ્રસંગો જોવા મળે છે કે જે સમાજ સાથે જોડાયેલા છે, ઐતિહાસિક જેને ઉદાહરણ તરીકે આપી શકાય છે. આમ ભૂપત બહારવટિયાની માહિતી સરસ મજાની જોવા મળે છે. જો તમને અમારી આવી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.